બહુચરાજી તથા મોઢેરા પંથક ધર્મારણ્ય તરીકે ઓળખાય છે, કારણ કે આ ભૂમિ પર અનેક પ્રાચીન મંદિરો આવેલા છે. તો આજે અહીંના ચમત્કારિક કૃષ્ણ મંદિરના આપને દર્શન કરાવીશું. કહેવાય છે કે વિદ્યા અભ્યાસમાં સફળતા માટે તથા સંતાન પ્રાપ્તિની ઈચ્છા સાથે અસંખ્ય ભક્તો અહીં પધારે છે અને શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવે છે. તો આવો આ પ્રાચીન કૃષ્ણધામનો મહિમા જાણીએ. આજે આપને દર્શન કરાવીશું એક એવા કૃષ્ણ મંદિરના, જ્યાં થાય છે બાલ ગોપાલના દર્શન. તમામ હરિભક્તો માટે કાનોડાને લાડ લડાવવાનું આ એક પવિત્ર મંદિર છે. શક્તિપીઠ બહુચરાજી અને મોઢેરા પંથકને ધર્મારણ્ય તરીકે ઓળખવામાં આવે છે. અહીં મહાભારત કાળ દરમિયાનના અનેક પ્રાચીન મંદિરો આવેલા છે. અહીં મોઢેરા માતંગી મંદિરની બાજુમાં આવેલ છે આ પવિત્ર કૃષ્ણ મંદિર. ચુવાડ પંથકમાં જ પ્રાચીન કાળનું હિડમ્બા વન હતું. રામાયણ તેમજ મહાભારત કાળના મંદિરો પણ અહીં નિર્મિત છે. તેમાંનું જ એક છે આ પવિત્ર કૃષ્ણ મંદિર. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે રાસલીલા પણ રચી હતી એવું શ્રદ્ધાળુઓ જણાવી રહ્યા છે.
મને કૃષ્ણ ભગવાન ઉપર ખૂબ જ શ્રદ્ધા છે અને અમે વર્ષોથી અહીંયા દર વર્ષે દર્શન કરવા આવીએ જ છીએ. અને આ મંદિર પ્રાચીન કાળથી ખૂબ જ જૂનું મંદિર છે અને અમે અહીંયા જે પણ મનોકામના રાખી છે એ દરેક મનોકામના અમારી પૂરી થઈ છે.
અહીંયા જે પણ કાંઈ પણ મનોકામના આપણે માગીએ છીએ તે શ્રી કૃષ્ણ ભગવાન પૂરી કરે છે. હું અહીંયા બે ત્રણ વાર આવી ગઈ છું. અમે અહીંયા આવ્યા આવીએ છીએ તો અમને ખૂબ જ સારું લાગે છે, શાંતિ મળે છે મનમાં. અને જે પણ કોઈ અહીંયા આવીને મનથી સારા ભાવથી ભગવાન પાસે જે કંઈ પણ માંગે છે તે લાલા શ્રી કૃષ્ણ ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે છે.
અહીં મંદિરના ગર્ભગૃહમાં થાય છે બાલ ગોપાલના દર્શન. રાજ્યભરમાંથી ભક્તો કૃષ્ણ કાનુડાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જેમ મથુરા અને ગોકુલમાં કૃષ્ણ માખણની મજા માણતા, તેવી જ રીતે આ ધામમાં પણ હરિભક્તોનો કૃષ્ણ પ્રેમ જોવા મળે છે. કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે. દૂર દૂરથી આવતા કૃષ્ણ ભક્તો જ્યારે અહીં નતમસ્તક થાય છે ત્યારે મનને અપાર શાંતિનો અનુભવ થાય છે. ખાસ કરીને વિદ્યા અભ્યાસ માટે, સંતાન પ્રાપ્તિ તેમજ શારીરિક તકલીફથી મુક્તિ મેળવવા ભક્તો અહીં માનતા રાખતા હોય છે. પૂર્ણ પુરુષોત્તમ કહેવાતા શ્રી કૃષ્ણ પોતાના સાચા ભક્તોની વાત સાંભળે છે અને કૃપા દ્રષ્ટિ વરસાવે છે.
વર્ષ દરમિયાન અહીં અનેક પર્વોની ઉજવણી થતી હોય છે, પરંતુ ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે તો અહીં હૈયે હૈયું દળાય તેવી ભીડ હોય છે. ઉપરાંત રવિવાર અને પૂનમના દિવસે કૃષ્ણના દર્શનનો છે મહિમા. તો આમ હરિભક્તો માટે આ એક એવું પવિત્ર ધામ છે જ્યાં ન માત્ર ભક્તિ અને આસ્થાનો પરંતુ કૃષ્ણ પ્રત્યેના પ્રેમની સુવાસ અનુભવાય છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.